Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરીના સાત મોટરસાયકલ સાથે એક ઇસમને પકડી પાડી બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના પાંચ ગુનાઓનો ભેદ ઉકેલતી બનાસકાંઠા પાલનપુર LCB police. Chirag Kordia, police મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ જિલ્લામાં બનતા વાહન ચોરીના ગુનાઓ બનતા અટકાવવા તથા વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા કરેલ સૂચના અન્વયે વીજી પ્રજાપતિ, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના માણસો ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ મોટરસાયકલ રોકાવી પોકેટ કોપમાં સર્ચ કરી આરોપી રિઝવાનભાઈ અબ્દુલભાઈ જાતે સુમરા, ઉંમર વર્ષ 26, ધંધો ડ્રાઇવિંગ, રહે લુદરા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા વાળાના કબજામાંથી મોટરસાયકલ નંગ 7, કુલ કિંમત રૂપિયા 2,25,000નો મુદ્દામાલ કબજે કરી બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વણશોધાયેલ પાંચ ગુનાઓ શોધી કાઢી આગળની કાયદેસરની કાર્યવાહી માટે આરોપી તથા મુદ્દામાલ ભાભર પોલીસ સ્ટેશનને સોંપ્યો હતો. જેમાં કામગીરી કરનાર અધિકારીઓ PL Ahir, police sub inspector LCB, Vijaykumar, ASI LCB, Bharatbhai, head constable LCB, Vishnubhai, head constable LCB, Pradhanji, head constable LCB તથા કિસ્મતજી, હેડ કોન્સ્ટેબલ એલસીબી તથા અશોકભાઈ, પોલીસ કોન્સ્ટેબલ એલસીબી તથા જયપાલસિંહ, પોલીસ કોન્સ્ટેબલ એલસીબી તથા સતત પેટ્રોલિંગમાં રહી ચોરીનો ભેદ ઉકેલાયો હતો. રિપોર્ટર કિરણ ઠાકોર, બાબર.